નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના કાપોદ્રા ખાતે આવેલી દક્ષિણ ગુજરાતની વીજ કંપની લિમિટેડની મુખ્ય કચેરીમાં આજે એક અસામાન્ય દ્રશ્ય જોવા મળ્યા. એસી ચેમ્બરમાં બેસતા ડીજીવીસીએલના અધિકારીઓ ખુદ પોતાની ઓફિસમાં જમીન પર બેઠેલા નજરે દેખાયા. આ નજારો ગુજરાતના બે આદિવાસી નેતાઓ, કોંગ્રેસના અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના વિરોધ પ્રદર્શનના પગલે સર્જાયો. આ બંને નેતાઓએ વિદ્યુત સહાયકની પરીક્ષામાં પાસ કરનાર આદિવાસી યુવાનો નોકરી ન મળવાના મુદ્દા ઉપર વિરોધ નોંધાવવા માટે કચેરીની મુલાકાત લીધી હતી. કોંગ્રેસના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ એક જ મુદ્દે એક સાથે વિરોધ કરવા માટે આવ્યા. આ ઘટના સુરતના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. પેટા ચૂંટણીમાં એકબીજા સામે ગંભીર આક્ષેપો કરનારા બંને પક્ષોનું આ વિરોધ ગઠબંધન સૂચવે છે કે આદિવાસી યુવાનોના ભવિષ્યનો મુદ્દો રાજકીય ભેદભાવથી ઉપર છે. 1800 યુવાનોને વિદ્યુત સહાયકની હજી સુધી નોકરી નથી મળી. પાસ કરનાર લગભગ 1800 જેટલા યુવાનોને નોકરી મળી જ નથી. હવે આ યુવાનોના હકના માટે અનંત પટેલ, વાંસદાના કોંગ્રેસ ધારાસભ્ય, અને ચૈતર વસાવા, ડેડિયાપાડા aap ધારાસભ્ય, DGVCL કચેરી ખાતે પહોંચી ગયા હતા. કોંગ્રેસના આદિવાસી નેતા અનંત પટેલે આક્ષેપ કર્યો કે ડીજીવીસીએલના યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યું છે. પરીક્ષા પાસ કરનાર યુવાનોને નોકરી આપવાને બદલે આઉટસોર્સિંગ દ્વારા એવા લોકોને નોકરી અપાઈ રહી છે જેમણે આઈટીઆઈ કે એપ્રેન્ટિસશીપ પણ પાસ નથી કરી, જે ગેરરીતિ સૂચવી રહી છે. તેમણે એમ પણ ઉમેર્યું કે જુલાઈ મહિનામાં આ મુદ્દે વિરોધ કરાયો હતો, જે બાદ લગભગ 157 લોકોને નોકરી મળી, પરંતુ હજી પણ 400થી 500 લોકો તો એવા છે જેમને હાલ પણ નોકરી નથી મળી. આદિવાસી નેતાઓએ આક્ષેપ પણ કર્યો કે આ ભરતી પ્રક્રિયા માટે દિલ્હી એક કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યું છે, જે ભરતીમાં જ ગેરરીતિ કરે છે. પાસ થનાર મોટાભાગના પરીક્ષાર્થીઓ દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓના આદિવાસી સમાજના છે, જેમના હક માટે આ નેતાઓ લડાઈ લડી રહ્યા છે.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભરૂચ, નર્મદા, સુરત અને વલસાડ ત્રણ વિભાગો થઈને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પાડી હતી. એમણે 22/12/2024ના રોજ પોલ ટેસ્ટ પણ અહીંયા લીધો હતો અને 19/1/2025ના રોજ લેખિત પરીક્ષાઓ પણ લીધી. ત્યારે એમણે એવું કીધું કે 1800થી 2000ની વેકેન્સી છે ને અમે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલને ભરતી કરીએ છીએ. ત્યારે હજારો યુવાઓએ એમાં ભાગ લીધો, પરીક્ષા આપી, પાસ થયા. 1864 લોકોનું મેરિટ લિસ્ટ પણ બની ગયું અને એમણે કીધું કે અમે મહિનાની અંદર એમને જોબ માટે ભરતી કરી લઈશું. બાદમાં આજે 10 મહિના થઈ ગયા, પછી પણ એ લોકોની ભરતી થઈ નથી. અમે વચમાં રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા. તે દિવસે 65 લોકોને એ લોકોએ ઓર્ડર આપ્યા અને હાજર કરી લીધા છે. હજુ પણ 1800 જણ પેન્ડિંગ છે. તો અમારે DGVCL દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને વિનંતી છે, જે 1800 લોકો પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, એમને તાત્કાલિક ધોરણે સરકારના ધારાધોરણ મુજબ એમને નોકરીનો ઓર્ડર આપવામાં આવે, એમની ભરતી કરવામાં આવે એવી અમારી માગણી છે.
આગળ અમે રજૂઆતો કરી હતી, એમણે અમને બાહેધરી આપી હતી કે અમે 3 મહિનાની અંદર 1800 1800 જણને નોકરી પર લઈ લઈશું. આજ દિન સુધી કોઈને લીધા નથી, માત્ર 65 જણને એમણે ઓર્ડર આપ્યા છે. એમણે અમને જાણવા મળ્યું છે કે દિલ્હીની એક પ્રાઇવેટ કંપની છે, જે ભાજપના મોટા નેતાની કંપની છે, એને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એ લોકો પોતાના દિલ્હી, યુપી, બિહાર અને ઝારખંડથી લોકો મંગાવે છે અને અહીંયા મેન પાવર પૂરો પાડ્યો છે. ત્યારે સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું. અને જે લોકો સિલેક્શન થયા છે એમને પણ આજ દિન સુધી એમણે નોકરીમાં હાજર નથી કર્યા, જેનો અમે વિરોધ કરીએ છીએ. જો સમયે આ લોકો નિર્ણય નહીં લેશે તો અમારી આખી સુરતની ટીમ, એ ઉમેદવારો અને અમે બધા સાથે રહીને આવનારી રણનીતિ કઈ રીતના બનાવવાની છે અમે બધા નક્કી કરીશું અને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા કાર્યક્રમો અમે આપીશું.